ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બહુ સ્વાદિષ્ટ ઓર બહુ ટેસ્ટી આપણે સબ્જી બનાવીશું. તો મેં લીધું છે બે ચમચ તેલ લીધું છે. હું તમને બતાવીશ કે કોણસી આપણે સબ્જી બનાવીએ છીએ. તો આપણે બનાવીશું ફુલાવરની સબ્જી. તો આવી રીતે કટ કરી લીધી છે, તમે જોઈ શકો છો. મેં આવી રીતે બટેટા બટેટા પણ કટ કરી લીધા છે. ત્રણ મરચાં લીધા છે આપણે. તો આવી રીતના આપણે ત્રણ મરચાં પણ કટ કરી લીધા છે. આપણે દેશી ટમેટાં લીધા છે, તો આવી રીતના આપણે દેશી ટમેટામાં કટ કરી લીધા છે. તો આપણે પહેલે નાખીશું રાઈ. આપણે એનામાં એક ચમચ રાખી લીધી ગઈ છે. હવે એનામાં આપણે નાખીશું હિંગ. તો આજે આપણે જે ફુલાવરનું શાક બનાવીએ છીએ ફ્રેન્ડ્સ, તો એ અલગ તરીકે આપણે બનાવી રહ્યા છીએ. તો એનામાં આપણે નાખી છે હિંગ. હવે એનામાં આપણે નાખીશું બટેકા, જે મેં ત્રણ લીધા છે, નાના નાના લીધા છે. તો આવી રીતના આપણે બટેકા નાખી દઈશું. હવે આપણે બટેકાને આવી રીતે મિક્સ કરી નાખીશું. તો આજે આપણે બનાવીશું ફુલાવરનું શાક, અલગ રીતે બનાવી શક બનાવીશું ફ્રેન્ડ્સ. તો બટેકાને મેં ઓઇલમાં સારી રીતે આવી રીતે પકાવી નાખ્યા છે, કેમ કે આપણે પકાવીને ઢાંકીને નથી રાખે, તેલમાં ખાલી તળવા જેવા હોય એવી રીતે કાપી. એના આપણે મરચાં આપણે લીલા નાખી છોડીશું. મેં મરચાં લીધા છે મેં ત્રણ, એ પણ મોટી સાઈઝના. આજે આપણે જો ફુલાવરનું શાક બનાવશું, અલગ તરીકે બનાવશું. એનામાં આપણે હવે નાખશું ટમેટા. તો મેં લીધા છે નાના નાના બે ટમેટા લીધા છે, એ લીધા છે આપણે. તો તમે જોઈ શકો છો કે ફ્રેન્ડ્સ, તો દેશી ટમેટા શિયાળામાં બહુ જ ઘણા બધા ચડે, એનું શાક પણ બહુ જ સરસ બને. ને ફુલાવરને આપણે આ પકી જાય ત્યાં પછી નાખશું. તો આવી રીતના તમે બનાવજો તો તમને બહુ જ મજા આવશે ને તમને અલગ અલગ તરીકે ટેસ્ટ પણ અલગ લાગશે ને તમને જમવા માટે બહુ જ મજા આવશે ફ્રેન્ડ. એનામાં આપણે નાખશું હવે નમક. નમક નાખશું આવી રીતના થોડુંક મેં નાખ્યું છે, સ્વાદ અનુસાર તમને જેટલું જોઈએ એટલું તમે એનામાં ઉમેરી શકો છો. હવે એનામાં આપણે નાખશું જીરું. જો તમને તેલમાં કકડાવવું હોય જીરું તો તમે એમ કરી શકો છો. જો તમને માથેથી નાખવું હોય તો પણ તમે ઉમેરી શકો છો. એવું નથી કે આપણે માથેથી ના નાખી શકીએ જીરું. આખો જીરો જો તમારે કને પીસેલું હોય તો ઉપર તમે ઉમેરી શકો છો. હવે એને આપણે જો ટમેટાને મેં મરચાંને જો લીધા છે એ થાકી ગયા છે તેલમાં. હવે એનામાં આપણે ફુલાવર નાખીશું. ફુલાવરને મેં ધોઈ લીધી છે. આપણે બે ગ્લાસ પાણીથી આપણે એક ગ્લાસ પહેલે ધોવાનું, પછી બીજી વાર ધોવાનું. હવે એનામાં ફુલાવરને ઉમેરી નાખીશું. આવી રીતને આપણે ઉમેરી નાખીશું ફુલાવરને. પાણી નીચોડીને આપણે આવી રીતે નાખીશું. પાણી આપણે કાઢી નાખવાનું છે, મિક્સ કરી નાખીશું. હવે ફુલાવરને આપણે તેલમાં પકાવશું.
તો આવી રીતે તમે બનાવજો, તમને બહુ જ મજા આવશે જમવા માટે. ને સિમ્પલ સિમ્પલ છે બનાવવાની રીત ને જલ્દી પણ બની જાય ને એવી રીત તમને બહુ જ મજા આવશે બનાવવા માટે ને જમવા માટે પણ. તો હવે એને આપણે ઢાંકીને રાખી દઈશું. તો આપણે ત્રણ મિનિટ ઢાંકીને રાખી દઈશું. ત્રણ મિનિટમાં આપણે થઈ જશે ફુલાવર, તેલમાં પૂરી સારી રીતે બધું પાકી જશે ફુલાવર. આપણે ત્રણ મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, તો હવે આપણે જોઈ લઈશું. કેમ કે હું જે ટાઈમ બતાવું છું ને એનામાં તો સબ્જી તમારી તો બિલકુલ તૈયાર થઈ જશે. એમ નથી કે પાંચ છ મિનિટમાં સબ્જી ના થાય, તૈયાર થઈ જ જાય. તમે જોઈ શકો છો, આવી રીતે મિક્સ કરી લીધું છે બધું. તો તમે જોઈ શકો છો, આપણે બધું તેલમાં પકી ગયું છે. જે આપણે ફુલાવર નાખ્યું છે, ટમેટા છે, હરી મરચાં, લાલ મરચાં લીધા છે. તો હવે એનામાં હવે આપણે એનામાં નાખશું, મેં જો મરચાં નાખ્યા છે, ત્રણ લીધા છે, લીલા મરચાં મેં ત્રણ લીધા છે, એટલે આપણે આધી ચમચ આ મરચાં નાખશું, પીસેલા મરચાં, ને આધી આધી ચમચ આપણે ધનિયા પાવડર નાખશું ને આધી ચમચ આપણે નાખશું હળદર. ઘણું બધું મસાલામાં પણ એવું નથી કે સારું બને, તમે થોડાક મસાલામાં તો સારું બની જશે. મેઇન ખૂબી છે કે તમે મસાલો તેલમાં સારી રીતે પકાવો તો. તો ઘણા બધા એવા હોય છે જેને તીખો ના પસંદ હોય, તો આવી રીતના જો તમને મીડિયમ સાઇઝનું જમવાનું ગમતું હોય કે બહુ તીખું ગમતું હોય તો તમે લીલા મરચાં નાખીને તમે તીખું બનાવી શકો છો, એવું નથી. પણ આવી રીતની જો કમ મસાલામાં આવું ટેસ્ટી બને તો એકવાર તમે બનાવીને પછી મને તમે કહેજો કે એવી રીતે નથી બનતું, કેમ કે મસાલામાં આવી રીતે સારું બની જ જાય. તો તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે પાણી નાખશું. તો આપણે ઘણું બધું તો આપણે તેલમાં જ પકાવી નાખ્યું છે, એટલે ઘણું બધું પાણી આપણે નથી જોઈએ. આપણે રસવાળી બનાવીએ એટલે આપણે લીધા છે, આપણે ઘણી બધું આપણે નથી પકાવવું. મેં ભરેલા લીધા છે. આપણે બે મિનિટ જ પકાવશું ફ્રેન્ડ્સ. હવે આપણે બે મિનિટ ઢાંકીને આપણે રાખી દઈશું. ફક્ત બે મિનિટમાં આપણે, જો તમને ઘણું બધું રસ જોઈએ તો તમે એક ગ્લાસ આખું ભરીને નાખી નાખી શકો છો. તમને ઓછું જોઈએ તો તમે આ પ્રમાણે પણ કરી શકો છો. તો આપણી બે મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે ઘણું બધું રસ નથી બનાવ્યું. બે ચમચા આપણે એનામાં જે આપણે નાખ્યું ચાર ચમચા, એ બે ચમચા પીસાઈ ગયું પાણીને બે ચમચા આપણે રાખ્યું છે. ઘણું બધું રસ આપણે નથી જોઈતું એટલે અમે થોડું બનાવીશું. તો તમને ઘણું બધું જોતું હોય તો તમે એક ગ્લાસ આખો ભરીને નાખી શકો છો. તો આપણી આસાન ફુલાવરની સબ્જી થઈ, ફુલાવરનું શાક થઈ ગયું છે તૈયાર, સ્વીટ અને સારું, અને તમને જમવા માટે તો બહુ મજા આવશે ફ્રેન્ડ્સ. તો એનામાં આપણે હવે થોડું આપણે મસાલો નાખશું, જે આપણે પાસ્તા કે મેગી મસાલો તમે જો પણ ઉમેરી શકો છો. એનાથી સ્વાદ બહુ જ સારું આવશે અને ટેસ્ટી પણ લાગશે. તો મેં થોડુંક જ નાખ્યું છે, આધી ચમચી જેટલું. તો હવે થઈ ગયું છે તૈયાર. જો તમને મારી આ શાક બનાવવાની રીત પસંદ આવી હોય તો મારી વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.